જગવિખ્યાત સંત શ્રી પૂજ્ય જલારામ બાપાની બસો ને છવ્વીસમી જન્મજયંતિને લઈને નવસારીના સુપા ગામેથી નેવુંથી સો જેટલા યુવાનો જય જલારામના નાદ સાથે સાયકલ લઈને વીરપુર ખાતે આવી પહોંચ્યા. સૌરાષ્ટ્રના સુપ્રસિદ્ધ યાત્રાધામ વીરપુરના સંત શ્રી જલારામ બાપાની બસો ને છવ્વીસમી જન્મજયંતિ આગામી ઓગણત્રીસ ઓક્ટોબરે બુધવારના રોજ હોવાથી બાપાની જયંતિ ઉજવવા માટે યાત્રાળુઓ દેશ વિદેશ તેમજ દૂર દૂરથી જલારામ બાપાના દર્શન કરવા માટે વીરપુર આવી રહ્યા છે. સો જેટલા યુવાનો સાયકલ લઈને પાંચસો કિલોમીટર જેટલું અંતર કાપીને વીરપુર ખાતે આવી પહોંચ્યા હતા. સાથે જ જલારામ બાપા પ્રત્યે અતૂટ શ્રદ્ધા ધરાવતા સાયકલ લઈને વીરપુર ખાતે આવેલા યુવાનો ચાર દિવસ પહેલા નવસારીથી સાયકલ યાત્રા શરૂ કરી હતી, જે આજરોજ વીરપુર ખાતે આવી પહોંચી હતી. ત્યારે નવસારીથી પાંચસો કિલોમીટર જેટલું અંતર કાપીને વીરપુર આવેલા અંકુરભાઈએ જણાવ્યું હતું કે પાંચસો કિલોમીટર દૂરથી ત્રેવીસ વર્ષથી વીરપુર અલગ અલગ સંદેશ અને વિચારો સાથે આવીએ છીએ અને આ વખતે પ્લાસ્ટિક મુક્ત ભારત અભિયાનના સંદેશ સાથે આવ્યા છીએ. ત્યારે નવસારીથી વીરપુર આવ્યા ત્યારે કોઈ પણ સાયકલ સવારે પ્લાસ્ટિકની પાણીની બોટલ કે કોઈ પણ જાતના પ્લાસ્ટિકનો ઉપયોગ કર્યો નથી. ત્યારે પૂજ્ય જલારામ બાપાની કૃપાથી રસ્તામાં કોઈ પણ જાતની તકલીફો પડી નથી. તેમજ દરરોજના સોથી એકસો પચાસ કિલોમીટરનું અંતર કાપીને અને જલારામ બાપાના નાદ સાથે વીરપુર ખાતે પહોંચ્યા છે. ત્યારે પૂજ્ય જલારામ બાપાની બસો ને છવ્વીસમી જન્મજયંતિ આગામી બુધવારના દિવસે ધામધૂમથી ઉજવીને પૂજ્ય જલારામ બાપાના દર્શન કરીને પોતાના વતન નવસારી ખાતે પરત ફરશે અને ધન્યતા અનુભવશે.
અમે રહેવાસી ચંદ્રવાસણ સુપા, નવસારી તાલુકાથી પાછલા ત્રેવીસ વર્ષથી સતત બે હજાર ત્રણથી અમારો સાયકલનો સંઘ લઈને આવીએ છીએ. અને જ્યારે શરૂઆત થઈ ત્યારે પાંચ સાયકલો હતી, ત્યારબાદ વધી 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 અને અમે કુલ એકસો અગિયાર સાયકલો સાથે પણ અહીં અમારો સંઘ લઈને આવી ચૂક્યા છે. અને આ ત્રેવીસ વર્ષોમાં અમારે કોઈ પણ પ્રકારની એક પણ સાયકલિસ્ટને કે જાનહાનિ થઈ નથી. આ ત્રેવીસ વર્ષથી અમારે જલારામ બાપામાં અમારો જે વિશ્વાસ છે હજુ દિન પ્રતિદિન વધતો જાય છે. અખૂટ શ્રદ્ધા છે, અનેક વ્યક્તિઓ આવે છે અમારી સાથે અને દર વર્ષે અમે કંઈક નવી નવી થીમ લઈને આવીએ છીએ. આ વર્ષે અમારી પર્યાવરણ પ્રત્યે જાગૃતિની થીમ પ્લાસ્ટિક મુક્ત ભારત માટે થીમ હતી. એમાં કોઈ પણ સાયકલિસ્ટોએ પ્લાસ્ટિકની બોટલની, પાણીની બોટલો કે પ્લાસ્ટિકનો વપરાશ કર્યો નથી. સાથે માર્ગમાં પર્યાવરણ મુક્તનો સંદેશો અમે પ્લાસ્ટિક મુક્તનો સંદેશો આપતા આવ્યા છે. અને આ ત્રેવીસ વર્ષોથી અમે આવીએ છીએ એટલે વીરપુર ગામમાં અમારા અનેક ઘરોમાં ઘર જેવા સંબંધો સ્થાપિત થઈ ગયા છે. અનેક યુવાઓએ પોતાની માનતા પણ અમારે ત્યાં પૂર્ણ કરી છે. જલારામ બાપામાં અમારી અખૂટ શ્રદ્ધા છે. આવનાર વર્ષોમાં અમે બસો સાયકલ લઈને આવીએ એવી અમે જલારામ બાપાને પ્રાર્થના કરીએ છીએ અને નવા વર્ષમાં સૌના દિન શુભ જાય એવી અમે સર્વને પ્રાર્થના કરીએ છીએ. બોલો જય.